નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ ગ્રામીણ બેંક દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવે છે તેની માહિતી વિશે. મિત્રો, આ ભરતીમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે ગ્રેજ્યુએશન માંગવામાં આવ્યું છે. જેમની પાસે પણ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ હોય તે બધા કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. ટોટલ જગ્યાઓની વાત કરીએ તો દસ હજાર કરતાં પણ વધારે જગ્યાઓ પર ભરતી થવાની છે. ભરતી માટે ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે, જેમની ઉંમર અઢાર વર્ષથી લઈને ચાલીસ વર્ષ સુધીની હોય. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ ગ્રામીણ બેંક દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું ગ્રામીણ બેંક દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીએ. તો મિત્રો, આપણે આવીએ છીએ ગ્રામીણ બેંક દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર. વેકેન્સીનું નામ છે બેંક ન્યૂ વેકેન્સી બે હજાર પચીસ. ઓર્ગેનાઇઝેશનનું નામ છે ગ્રામીણ બેંક. ગ્રામીણ બેંક દ્વારા આ ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. આ ભરતીમાં ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જેના નામ અહીં આપેલા છે, જેમાં Assistant Officer, Officer Scale one, Officer Scale two, Officer Scale three, ત્યારબાદ Law Officer, Marketing Officer Scale one, Agriculture Officer, I T Officer, General Banking Officer Scale one and other post. આ સિવાયની પણ ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે. એમ કુલ મળીને દસ હજાર કરતાં પણ વધારે જગ્યાઓ પર ભરતી થવાની છે, તો એપ્લાય જરૂર કરી દેજો. એપ્લાય મોડની વાત કરીએ તો અહીં તમે ઓનલાઈન એપ્લાય કરી શકો છો. Can apply, કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. સેલેરીની વાત કરીએ તો અડતાલીસ હજારની આસપાસ સુધી તમને સેલરી મળવાપાત્ર રહેશે. એજ લિમિટની વાત કરીએ તો અહીં અઢાર વર્ષથી લઈને ચાલીસ વર્ષ સુધીના કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. એપ્લિકેશન ફીની વાત કરીએ તો જનરલ અને ઓબીસી માટે આઠસો પચાસ રૂપિયા ફી ભરવાની રહેશે, જ્યારે એસસી, એસટી અને પીડબ્લ્યુડી માટે એકસો પંચોતેર રૂપિયા ફી ભરવાની રહેશે. જે આ ફી છે તે તમે online credit card, debit card અથવા તો નેટ બેન્કિંગ દ્વારા ભરી શકો છો. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો આ ભરતી માટે બે એક્ઝામ લેવામાં આવશે, પ્રી અને મેન્સ. બે એક્ઝામમાં પાસ કરશો એટલે તમને જોબ મળશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો અહીં તમે ગ્રેજ્યુએટ હોય તો તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. કઈ રીતે એપ્લાય કરી શકો છો? તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે તમે આ ગ્રામીણ બેંકની જે ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં પહોંચી જશો.
ત્યાં જઈને તમારે વેકેન્સી સિલેક્ટ કરવાની રહેશે. જે પણ તમને વેકેન્સી લાગુ પડતી હોય તે વેકેન્સી સિલેક્ટ કરીને તેમાં તમારી પર્સનલ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ છે તે તમારે ભરી દેવાની રહેશે. ત્યારબાદ જે પણ રિક્વાયર્ડ ડોક્યુમેન્ટો બધા અપલોડ કરીને ત્યારબાદ ફી ભરવાની રહેશે અને ફોર્મ સબમિટ કરી દેવાનું રહેશે. ફોર્મ સબમિટ થઈ જાય ત્યારબાદ તમારે પરીક્ષાની રાહ જોવાની રહેશે. જ્યારે પણ પરીક્ષાની ડેટ આવે ત્યારે તમારે પરીક્ષા દેવાની રહેશે. અગત્યની તારીખની વાત કરીએ તો starting date for apply online June બે હજાર પચીસમાં તમને આ ભરતી છે તે જોવા મળશે. લાસ્ટ ડેટની વાત કરીએ તો જુલાઈ બે હજાર પચીસ સુધી તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, જ્યારે પણ આ જૂન મહિનામાં આ ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવશે ત્યારે તમને વીડિયો દ્વારા જાણકારી દેવામાં આવશે અને આ જે અગત્યની લિંક છે તે પણ ત્યારે જ્યારે પણ આ ભરતીની ઓફિશિયલ નોટિફિકેશન જાહેરાત આવી જશે ત્યારે તમને આ વિડીયોમાં અથવા તો જે તે ત્યારે ત્યારે વીડિયો બનાવીને તમને અપડેટ કરી દેવામાં આવશે. તો મિત્રો, આ હતું આજ નોટિફિકેશન. જો તમને આ વીડિયો પસંદ આવે તો વીડિયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વીડિયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.